મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું આજે તમારી માટે રાજકોટમાં થયેલ આપઘાત વિશે વાત લઈને આવી છું. આપણી સમક્ષ સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક આપઘાતના કિસ્સાઓ આવતા હોય છે, પરંતુ અત્યારે 20 વર્ષની નાની એવી કુમણીએ રાજકોટમાં આપઘાત કરી લીધો. તેના પિતાએ ગરબા રમવા જવાની ના પાડી, તેથી તેણે આપઘાત કરી લીધો. તેના પિતાએ તેને કહ્યું કે તારી તબિયત અત્યારે સારી નથી, જ્યારે તારી તબિયત સારી થાય ત્યારે તું ગરબે રમવા જજે. પરંતુ નાના એવા ઠપકાથી, નાનું એવું કહેવાથી તેને ખોટું લાગી ગયું અને તેણે આપઘાત કરી લીધો. આ માહિતી પરથી આપણને જાણકારી મળે છે કે તે દીકરી આવેશમાં આવી અને આપઘાત કરી લીધો હોય તો શું હવે માતા પિતાએ બાળકોને કંઈ કહેવું જ નહીં? તો ના, માતા પિતા બાળક નાના હોય ત્યારેથી જ તેને થોડું થોડું ટોકતું રહેવું જોઈએ, જેથી કે બાળક મોટું થાય ત્યારે તેને ખોટું ન લાગે. જ્યારે માતા પિતા થોડુંક એને કહી જાય તો પણ તેને ખોટું ન લાગે અને તે એવું સમજે કે મારા માતા પિતાએ મારા સારા માટે કહ્યું છે. બાળકને પહેલેથી જ થોડું થોડું ટોકતું રહેવું જોઈએ કે જેથી કે આવનારી પેઢીઓમાં આવા કિસ્સાઓ, અનેક કિસ્સાઓ ન બને અને આવા આપઘાતના કિસ્સાઓ બનતા રોકાય. 15 વર્ષ સુધી બાળક બાળ સ્વરૂપમાં હોય છે, તે પોતાનું કામ સંપૂર્ણપણે પૂરું કરી શકે એવું તેટલું તેનું મગજ કામ કરી નથી શકતું. 16-17 વર્ષ પછી તેના મગજમાં વેરિએશન આવે છે અને તે પોતાનું કામ સંપૂર્ણપણે પૂરું કરી શકે તેવું તેનું મગજ થાય છે. તેથી 15 વર્ષ સુધી બાળક પર માતા પિતાનો જ હક હોય છે. 15 વર્ષ સુધી તે માતા પિતાનું માનવું જોઈએ. 15 વર્ષ સુધી માતા પિતાએ બાળકને ટોકતું રહેવું જોઈએ, જેથી કે ક્યારેક મોટા થઈને પણ તેના માતા પિતા કહે તો તેને ખોટું ન લાગે. મારી MANJULA SALANI official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
બધા બાળકોએ પોતાના મા બાપનું માનવું પડે.